આ તુવરે હારી થઈ ગયો હી ને આ સાલ તો મારો ગઈ સાલ તો ઘણા ઘણા રૂપિયા હતા. આ તુવરે બહુ લાગ્યો. હા, આ વખત તો લોટરી લાગવાની. ગઈ સાલ તો સિત્તેર એસી હજારની તુવરે થઈ હતી અને આ સાલ તો થોડી વધારે થઈ એવું લાગે હ. આ મસ્ત તુવરે થઈ, હા ખરી લાગ્યો. હા, મારે તો તુવરેમાં આ સાલ તો જોવું નહીં પડે, મોહણો કર લાવીને આ સાલ તો ખરા ટાઈમે ટાઈમે વેલ લેવું હ. અને રોગ તો કશું નહીં આવ્યો એવું લાગે. હા, અલ્યા તુવરો મેળવવાનો વિચાર કરું હું.
અલે હું કરો અલે?
લીલી તુવરે વેચવાની. ગઈ સાલ મારે સિત્તેર એસી હજારની તુવરે થયેલી. આ સાલ તો ગઈ સાલ કરતા બહુ સારી થવાની એવું લાગે.
હા, આ રૂપિયા ભેગા કરીને મેલવાના હી છો
ઓ કેમ ભાઈ?
ચા.
અરે હું ગમો તમ ના મેલું, તારે બધું શું કોમ હ?
આ એમને એમ તો ગયડા થી જા ગયડા.
અરે ગયડા થઈએ કે જોન થઈએ, રૂપિયા કમાવા હોલે કોક તો સિસ્ટમ જોઈએ કે.
હા, મતો શાલ મેલો, મતો શાલ મેલો.
અરે તું હું લે બરી મારું, હું મારે ગમે તે હું ધંધો, આ મારી ખેતી હ.
હા, મારા ઉંમર ને તો ને એટી કેટી જ ફરવાનું હોય તો
એટી કેટી ફરો ફરો.
અમારે શિયા પેલા ઘેર બે હેરાઈન બા આવા આઈ જાય લબડી પડે.
ના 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 ના, કશું કોમન નહીં કરવું. એટી એટી ફરો જો, એટી કેટી ફરી. હે મારા તું મો તાણ હું તો ના ના, તમે હું કા બરીને છાપ થઈ તો હો તો આટલું.
અલે અમે હાસુ કી એમ પાછું આનું ખોટું લાગે. ના ના, હું ભેગું કર્યું હંગાતી લેન બોધ લેન જવાના હો.
અલે કર્યું તેમ નહીં કરીએ. એ તો માર તો બધ લઈ લઈ જયું ને બધું એ કર્યું ને. એટલે માર તો આ તુવરેનો ધંધો હ ભાઈ, કરવો પડે. તમારે બધું શું કોમ હ?
અમાર ઘેર પડો ને ઘેર પડો સોન મોના.
ઘેર પડો ઘેર પડો. આ હું કા બરી મરતા હી, હું લ્યા બરી મરતા હી.
અમે તો કોઈ બારી મરતા નહીં, આ તો હારું કે અમે તમને તો ખોટું લાગે.
ના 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 ના, તમને તો કશું ધંધા તો આવડતા નહીં, બરી મરવા.
એ મય હું ધંધા કરવા નહીં પણ
ના ના, હું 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 ધંધા કરો છો તમે એમ કેજો મને. ખાલી આ આ નેકરી જા, ઇસ્ત્રી ટાઈટ થઈને નેકરી જા.
બસ તમારે પણ આમ કઈને હાથ લોબા કરવા તો નહીં આવતા ને.
હાથ લોબા તો તમે શું કરો? હાથ લોબા કરો એવું આ વય તો કરો ને, હાથ લોબા શું કરો?
હું કરો તે આયા કોઈ દન અમે આયા એમ કો મન પેલા
તા વાત કરો હો તે. ના ના, હું વાત કરો હો? આ જો મારે તુવરે લાગીએ છે.
આમ નામ જ મરી જવાના.
સારું ભાઈ સારું, એ તો અમાર તો એ તો સારું, એ તો સારું, પણ અમારે તો ધંધો ગમે તે અમારે તમારે શું જોવાનું?
એ બે લાકડો જવાના ઉપર કોઈ બદલેન જીવ નહીં જવાનું નહીં. એના કરતી ઘેર રો ઘેર.
તમે શું કા બરીને છાપ થઈ જાઓ? ના ના, કોક સારું કામ કરતું હોય તો તમને તો બસ આ જ હુપ્યાલી હ. બરો બરો, જેટલું બરવું એટલું બરો. જો અમારે તો આવું હેડવાનું ભાઈ.
અલે કોઈ બરી નહીં મારતા, તો તમને લાગે કા તો બરી મારી હારું કે અમે તમને તો નહીં એવું.
ના ના, આ તુરે ભારીને બરો હો.
તો મેં તો આલી જ દે ને ચાર ચાર પાંચ પાંચ કિલો ઘેર મેલી જાય ને તમને બર.
હું લે મેલું? આ કેટલી મજૂરી થાય ખબર પડે? મોહણો લાવીને વેળાવવું પડે પાછું.
પણ હું લેવા કરો તે મોહણો બોલાવો પરી
આ આ પાછું બજારમાં પોસ્તું કરવું પડે, માર્કેટમાં બોલાવો ભાઈ.
અમે બોલાવીએ અહીં.
તમે તો જવા દો ને, તમારી વાતો જવા દો ભાઈ. આ તો
બસ શાંતિથી જીવન કરવાનું જે બરાબર,
હવ હવ એ તો તમે તો સ્ત્રી ટાઈટ જ ફરો બસ, બીજું તમને શું આવડે એ બસ કોકને જોઈ એટલે કે હે ફોન તો ઘણું થઈ ગયું, લાઈન જવા દે.
ખવાય એટલું જ કરવાનું કોમ. ના ના રીહી તો પણ તમે જ બરો હો,
હલ્યો અમે બરીએ હે, હલે અમે તો કોમ કરીએ, હું ચો બરીએ હે આમાં તો.
ખબર હે ચમ એમ. આ એટી કેટી ફરી હારું આમ ચકરો પૈસા લાવતો ચોથી હે એમ રીહી બરતી હે તમને તો બીજું કશું નહીં.
અલે તારા પૈસા ને તારે વાપરવાના, હું શું લે બરું? માર તો મારો ધંધો કરવો પડે ભાઈ, ના કરવો પડે એવું નહીં.
ના ના બહુ રીહ આવતી હે તમને તો, પણ કોક ને એમ.
ના ના, આ તો પોતે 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 નહીં કહેતા કે આ શું હોય એના પાછ કોઈ તમે બરો હારું જો ને, તમે તમારું કામ કરો ને, જો ને ભાઈ, જો ને, જો તમે બરી છાપ થઈ જવાના, તમારું કોમ નહીં ધંધા કરવાનું.
અને મારે તો મૂઢ જ કેવા જોઈએ પાછું. એ એમને એમ જ મરજો જો જો હવ એ એમને એમ ગયા જો.
ના ના, એ સ્ત્રી ટાઈટ થઈને નીકળી પડે. આ તો કહી કે આ કોમ કરીને મત હાલે પોતાની ખેતી કરવી પડે ને, તમે શું કા બરીને છાપ થઈ જાઓ એમ કેવું હ. આટલી બધી તુવરે ને બુવરે મારે તો મોહરો લાઈન વેણાવાનો, મારે તો પોતાની ખેતીનો ધંધો કરવો પડે. કેમ બરી બરીને છાપ થઈ ગયા ના હોય તો એના દેતો કેટલા જણા આવા હી આવો ને તો દેતો ધંધો જ બીજો કઈ હુજ્યો નહીં. બસ કોકનું જોહી કે આ હે બરવાનું ચાલુ કરી દીધું. આ આટલું બધું કઈ હેતરમાં આપણી પોતાનું બગાડાય ખરું?
ના ના બા વાતો કરી મોટી મોટી મય તું એમથી મય કોદ કાઢી લેવાના આવે એમ બસ, પણ ઘેર ના મરી રે આમાં ગયડું થી તો હોદી. અને બા પેલા શિયો અહીં બા બધા અહીં કન બા ઘેર ને ઘેર મરી રહ્યો ને આવા અહીં કન હમણાં હારું કેવા અમે કોઈ ખોટું નહીં. આ તો હું કે લાકડાય નહીં બરી એ વાતો કોઈ. હવ આ દીવન ના આમાં હારું કેવા અમને તો કોઈ ફાયદો નહીં. આ તો જેમ મરી ને એમ મરવા દેવા જોઈએ આ લોકોને તો. હા પાઉ શરીર કરી બા મારું પર તો કેટલા રીહ બરી. ઓહો અહીં એટી કેટી થી ફરવાનું નહીં. શિયોન કમાવું હોય તો કમાય, ના કમાવું હોય તો ઊંડા ધરામજીને પડી.
હા, ઘઉં તો પહેર્યા અને જાડા અમુક જાડા પડ્યા હે, અમુક ઓછા પડ્યા હે. અમુક ખાતર ને એવું આલવું પડે અને પોણી બોણી મેળ દઈએ પછી દસ દાડા પછી. હું તો હારા હી ઘઉં. ના ના, ઘઉં તો હારા હી. આ અમુક ઓછા હી ને અમુક જાડા પડ્યા એ ખાત ઓ આ ઘઉં પહેરેલા છે જોવાયેલો કીધું પોણી બોણી.
બાપુ બા, શું કરો છો? અલી ઘઉં તો હારા જ જાય પહેરે હે.
હવ પોર કરેલા છે સિત્તેર.
ઉગા ઉગાવો હારો થયો હા સાલ તો.
હવ હવ
હે પોરગાર કેટલા લઈ જતા આ સાલ?
સિત્તેર મણ જેવા લીધેલા.
હારા લઈ જતા આ વખત તો હારા થાય છે એમ.
હવ હા,
ઘઉં ટોપ કરે છે હા.
તો શું કરે યાર, ગાવાનું આ તો ખર્ચો બોકી વાળા નહીં તો એ કરવા પડે, મોંઘો પડે, પણ શું કરે, ટ્રેક્ટરથી હારા થાય ને, હારા થાય ને.
થોડા ટ્રેક્ટર પહેરા આયા તા હારા પહેરા તો એ હે હો હારા થઈ ખાતર પાણી હાપારી આવી ગયું બરોબર,
પોર તો સિત્તેર આટલામાંથી સિત્તેર મન લીધેલા.
સિત્તેર માં લીધા.
હવ
આ વર્ષ તો થોડાક વધી એવું લાગે નહીં.
હવ એવું લાગે
હા,
ઓ Shakarabha,
શકરાભાઈ.
જય ભગવાન.
જય ભગવાન.
હું વાતો કરો એકલા એકલા?
આ ઘઉં પહેરે છે, આ બાત ઉભા તે કીધું હારે છે ઘઉં તો.
હું નવાઈ ના પહેરે કહું?
કેમ?
એટલે નવાઈ ને એટલે
હા,
અરે આ ઘઉં નહીં, નવાય ના નહીં, આ પહેરે હી.
બધા પહેરી, તમે એકલા નવાઈ ના પહેરે ને વાતો કરો ગમની ગમની.
તમે આટલે બધે હું લે બરાબર એવું કરો હો તો મને
અલે ભાઈ વાત એમ તો મારે ના છે યાર, ધુવી ગુતો
તે ઉજ્યા કે ના ઉજ્યા?
હું જાય ના જમવું હતે.
તમારે શું ઉગી? લોકો કાપતી ને કાપતી કરવાનું પછી શું ઉગી તમારા ઘઉં કો?
નવરા ચોથી રહો
હે, આ લોકોની કેટલી નિંદા લઈને ફરતા હશો તમે?
કોણ?
તમે
અમે તો કોઈ નિંદા નહીં કરતા.
આ નિંદા વખત આવરું બોલ્યા?
અલે પણ ઘઉં બધા નહીં કરતા એમની ઘઉં ની સીઝન આવી તે ઘઉં જ કરવાના ના.
કોકનું હારું તાકો તો હારું રાય. હે ના, કોકનું હારું તાકો એમ કે હું મારું મય પેટમાં લારા લઈને ફરવા હતા, શરીરમાં રીહો, લોકોને લાય લઈને ખાવાનું રાખો.
હવે અત્યારે કપા મેલવાના હી. અમે તો ખાઈએ હી તાર ના વાના વાજી અમે તો
આ વાના હું આ લોકોની લાય આખા ગોમની લાય લઈને ફરો તમે. કોકનું હારું થતું હોય ને તો ના થવા દે વાહ તમે.
અમે હુલ્યા લે. એટલે કનું બગાઈ નાખ્યું
આ વિધા તો આ વાતો કરી એવું તો કરી તમે.
તો તમે નવાશો નહીં આલી હોય કન.
અમે તો કહીએ કે ઘઉં હારા છે, તમે કહું Shakarabha કોકનું હારું તાકવા રાખો,
અમે તો હારું તા ત્યાં પેલા લાલ પૂછ્યા હો.
લોકોની લાવે લઈને ના ફરતા અને આવું કોઈ નિંદા ના કરતા.
અમે તો નિંદાવ નહીં કરતા. અમે તો
તો મને આટલી બધી હની રી આવે હો.
અરે પાછું કોકનું કોમ થતું હોય તો આવીને આવી નિંદાઓ કરી, બરોબર?
બરોબર હ.
એમ નહીં કે કોકનું હારું થાય તો હારું, કોક દાડા કોક પાંચ રૂપિયા કમાય ને તો બે રૂપિયા તમારે હાલ હે કોક દાડે.
અત્યારે ઘઉંના ભાવ હોભરે હી
હાલે કોઈ દન.
અરે કમાય તો હાલ હે, કોઈ આવું કોઈ લોકો ખોટું ના તાકવાનું હોય.
આ તો ખાલી અલે તમારે તો વાતો જ કરવાની હોય, કોક ના હાલો તો ખબર પડે.
એ તો કમાય તો હાલ હે, આ ઘઉં થાય તો કોક દાડે કઈ પાંચ કિલો હાલ હે, બરોબર?
અમે કરે અમે એવું લે સારા છે.
પણ તમારે તો ઉજ્યા જ નહીં હોય. આ નિંદાઓ લોકોને કરો છો ઉગી ગયો ઉજ્યા ઉજ્યા તમારે ઘઉં.
ના ના, તમને ગમતું નહીં એટલે જોવા નહીં આયા તમે.
અરે બસ ઉભા હે એ કેવું હોય?
આમ આમ રખડી પણ ચોથી ઘઉં થાય. આ તો આપણને કોઈ તો આમ છે હવ જો હોય
આ બધા લોકોની કાપતીઓ કરી તો શું થાય?
એ તો
તો રખડ રખડ કરી આમ આમ લોક.
ભાઈ સારા ને ફર
હા,
આખા ગોમાં ફરતા છે આ તો
પણ આ કોકનું નામ બરી મારવાનું હોય હાશે છે ને બરી મારવા.
આ ઉનાઉસ કરતા છે લોકોને જે જીજીના આ નિંદાઓ કરતા છે.
એ મારે તો એમ જ રહેવાનું, તમારે જે કરવું એ કરો. તા
હા જા અને ગેજી ખાજો ના કે આહાર આટલું શરીર એ હુકાઈ જાય.
અમાર ધૂળમાં અમાર ધૂળ જેવી જમીનમાં ઘઉં ઉછેર્યો કરી
હવે પર સિત્તેર મન લીધેલા હું દૂર જેવી.
અને હું તો એસી એસી મણ ઉપર લેવા નહીં.
સિત્તેર મણ. અમે કાળી જમીનમાં કરો તો ગમ પડે ને.
આ હું ક્યાં છે લે,
આ જમીન છે ને કારી કે ગમે છે પણ હદ ને
આવો મારા ખેતરમાં જોવા ખાલી
હાથી જોયું
એટલે જેટલી મહેનત કરો ને એટલું ફળ મળે.
આવડા આવડા ગમતો અહીં
પછી કાપણી કરીએ ને કશું ના મળે.
કાપીને આ ઉંમર તો ઉજ્યું નહીં હજુ તો.
અરે આવડા તો ગમ ના તો હું જોયું નહીં.
આમાં આટલા આટલા ડુંડે ને એકરે એમ હો.
ત્યાં તો પેલા ત્રણ દાડા નહીં ત્યાં અઠવાડિયું ગયું અઠવાડિયું.
અરે ત્રણ દાનમાં તો મારા આવડા આવડા તો અહીં ગાઉં.
હા તમે અહીં જોવા કોક દાડ
અમે આવો તમે વાતો કરવી ખાલી.
આવી આવી કાપતીઓ કરતા રહેજો અને પેટમાં લાલ હાથ રાખજો કે કોક સારું કરે ને તો
ના ના તમે જ રી એ બરો, તમે જ રી એ બરો,
આટલી બધી રીહ ના રાખવાની હોય.
નહીં ગમતું હોય એમ નતું
તમને જ રી આવે.
ગમતું જ નહીં હોય પાછું બા.
ના ના ગમો આમ નતો એટલે તો નંદે કરી
અને પાછા બીજાને ખેંચી નિંદા કરજો.
નીકળી પડ્યા
આ કેટલા બહેસી લે આખો દર લોકોના નિંદાઓ ચાલુ રાખ્યો છે.
જઈ જો. હવ હો હા
પાછું બા આ શકરો હે ને કોક સારું કામ કરતો હોય તો નાગા મારે બહુ બરી બરી મરે.
નહીં હવ બહુ બારી મર્યા જો હોય તો નીંદલા આવ્યો જોય
હો આમ એક વખત કોક લાયો તો ને બરી બરી મરી ગયો.
હાથી બરીને મરી જાય આમ બરોબર.
અરે મારે ઘેર તું ગમે તે કરું બરોબર, એને બરવાનું શું આવે?
ના રી ચો આવે એને
તમારે ઘેર તમે કશું લાયા હોય તો મારે બરવાનું આવે?
ના આવે.
ઉપરથી હારું યાર કોક દાડો કોમ આવે હે.
હા કોમ હવે કોમ લાગે બરી બરી મરજો અહીં.
આ તો બરી બરી મરી ગયા લોકો તો આખા ગામમાં એકદમ દોરાશ્યો હ.
હા
હા તો હું અમારા ઘેર જામ
હવ જો
અને આવો તો ફેર હાવર તઈ આવજો બરોબર.
હાર હાર હાર.
મૂકી દો બરી બરી મરે હ.
અરે જબરો તા.
હા, આ સાલ તો આપડે કપા હારામાં હારો ઉતરવાનો હ.
હા હાવ હાવ
હા તે હું કોમ કરે કપા હારો ઉતરે ને તો આ સાલ તો પેલી તને બાઈક લઈ આલું.
હા બાઈક લાવવાની, બાઈક.
હો બાઈક આખા ગામમાં લોકો બાઈકો વાળા થઈ જતા, આપડે બાઈક તો લાવવી પડે ને.
હાવ હાવ બાઈક જોઈએ ને.
આપડે બધાના હાથમાં તો આવવું પડે ને.
હાવ
હા તાણે આટલું કમાઈએ તો બાઈક તો વસાવવી પડે ને આમાં.
બાઈક હાવ હોય તો સારું.
અને અને કપા હારામાં હારો થાય ને તો મારો એક વિચાર હ, તને એક દુકાન ના ચાલુ ગામમાં.
હા
હા તાર ધંધો તો કરવો પડે.
હા
અમે ખેતીમાં ઓછો ઇન્ટરેસ્ટ રાખવાનો, અમે ધંધા ઉપર પડીએ આપડે.
બરોબર તેમ કરો, ધંધો ખોલી લેલો.
અને હો ધંધો ચાલુ કરવાનો અને હારામાં હારી દુકાન ચલાવવાની આપડે ગામમાં.
સારું.
લોકોને લાગે કે દુકાન આમ ચાલે હ, ધંધો નાખ્યો એમ.
હમ હમ હા હો મગનભા.
ઓ આવ આવ સકા આવ.
આવો ઓહો બાપ બેટો હું વાતો કરો હો ખાટલામાં બેઠા બેઠા?
અલે આ વાત એ હતી કે આજે આ સાલા કપા હારો હે ને એટલું બધું દેવું એ નહીં બરોબર.
હા
તો કીધું આ મારે દીકરાને બાઈક લઈ આલવું હે.
અરે શિયન બાય કોઈ લીયા લાતી અહીં.
અલે તો આખા ગામમાં બાઈક હોય તો મેં મ્યુ બાઈક લાવું તો શું હતો મારે સોરાને તો ભાઈ જીવ બળે ને બાઈક ને.
અલે મોહનો જીવ બારવાનો ભાઈ.
તાણે બાઈક તો જોઈએ યાર, ચોક જવું હોય.
બાઈક ના જોઈએ. અલે ગમે ત્યારે એકડા બે એકડામાં જતું રહેવાનું.
અલે પણ બાઈક લાવે એમાં તમારે શું હતો હે?
અલે વાંધો નહીં પણ અત્યારના શિયન હું હેડવાનો ઠેકોણો નહીં. જો
ના ના શકર ભાઈ બાઈક તો લાવી પડે અને એક દુકાને નાખવી મારે.
બાઈક તો જોઈએ અમાર.
મારે આ તારે છે ગામમાં જવું પડે, એનાથી એક દુકાને ના ચાલવી તો ધંધો ઊભો થાય.
દુકાન ના છે પણ આપણે ખેતી કરતા હોય ને એ જ કરો, ખોટી દુકાન નહીં નાખો.
અલ્યો પણ મારા પૈસા અને મારા ધંધો કરો એમાં આટલું બધું તમને હો ને બરે કો.
અલે બળતું નહીં પણ હારું કી અહીં
ના, મારો ધંધો તો નાખો જ.
ડૂબી જશે મય.
અલે શકરાભાઈ, તમે કોકનું હારું તો તાકો યાર, કોક હારું કરતું હોય એમાં તો એવું રાખો, તમારથી હારું ના થાય પણ હોમાનું હારું થતું હોય તો હારું રાખો.
અલે મારું તો હારું જ થાય બરાબર, હું તો બધાનું હારું જ કરું હું.
હા, અલે પૈસા મારા ધંધો અમે નાખ્યા એમાં તમને હું બરે કો.
અલે મન તો થોડા તમે હાલ દેવાના, પણ હા શું હતું એ કી જીવ.
અલે કોકદાને કોમ આવે, ચમ કોકદાન ના કોમ આવે? ધંધો અમે નાખશું તો કોકદાને તમે સાધન બાધન લેવા આવો તો મળે કે ના મળે? પણ તમે હા શેઠે થડમાંથી ઉઠો કે ના નાખો ના નાખો, કોક સારું કરતું હોય તો એમ કેવા મોગો કે સારું આ નાખો તો કોક કમાય એમ કયો. તમે તો હા શેઠે થડમાંથી ઉઠ્યા.
અલે અમે પણ રીહી ભરતા નહીં ભાઈ.
અલે રીહી નહીં બતા તો આ કરો હું તા.
પછી શકરાભાઈ યાદ કર્યો કે શકરોભાઈ કહેતા ને બરોબર કહેતા એમ.
અમે અમારી બુદ્ધિથી કરવાના અહીં કોમ કે ભાઈ ધંધો નાખો છે અને કમાય એ અમારે શ્રદ્ધા બરોબર. તો એમાં તમારે તમે એમ કહો કે લે પોસ પચીસ ટેકો કરું ધંધો નાખતા હોય તો એમ કહેવાનું રાખો.
તમારું
હા તો શકરાભાઈ, અમારે ધંધો તો આ દુકાન તો નાખવી છે. બોલો.
અમારા ધંધામાંથી કોદે ને કરવાનો નહીં, બરાબર? હે,
અલે કોજ નેકરે કે ના નેકરે પણ અમારે ધંધો નાખવાનો છે.
ખોટા ડૂબી મર્યો ડૂબી મર્યો.
અલે ડૂબી મરાય કે જે થવું એ થાય, ધંધો તો કરવો એટલે કરવો, તમારે જે રી બરવું એ બરો.
એ એ તમારા મતી અમે તો કોઈ રી બરતા નહીં, તમારે જે કરવું એ કરો બરાબર. અમે શકરાભાઈ નહીં કરવું, ગામમાં તો કોઈ એવું હદ નહીં રાજી.
હા અલે તમે પણ જરીક સારું બોલવાનું રાખો જરા. કોક ધંધો કરતો હોય તો એમ કહો કે ધંધો કર અને તું આ ધંધામાં આગળ આય એમ કહેવાનું. તો થડમાંથી ક્યાંક તો બસ આટલી બધી રીત તમને હોની આવે.
અલે રી નહીં બરતી. આ પેલો નોનજી એ પેલા શું કરે ખબર મારે?
હા
તમે રીહી બેરવાની વાતો કરો, ઘરના પાહામાં આવીને વાતો વાપરે પાછી મારી.
એ તો હોભર, તમે કરો એવું તો હોભરે ને, કોકનું સારું તાકતા હોય તો પણ.
અમે તો હારું જ તાચીએ અહીં, અમે કોઈની વાતો નહીં કરતા ઘેર તે કે વાહ એના એના હોભરી કોઈ વાતો કરવી તે
હા જો હેડો, આમાં આખો કોકનું મૂળ બગાડી નાખો, ધંધો કોક ધંધો નાખો બેઠી તો અવરું જ બોલી શરારત.
એ તમારમાંથી કર્યા કરો તા.
તાને કોકનું હારું તાકો જોઈ જીગા આવા ના આવા ગોમાં હી.
જો એવું ને એવું કરી
તા આ આપડે કેટલું મૂડ હતું કે આ સાલ તો કપાસ થાય બરોબર, તો બાઈક લાવીએ, ધંધો ના છે, તો આ આના વહેડ્યા આવી તે મૂળ જ બગાડ નાખ્યું આખું.
થાય બાઈક લાવીએ આખો મૂડ બાર
જીગા બેટા, લોકોને જે વાતો કરવી એ કરી અને જેને જે કરવું એ કરે. આપડે હે ને બાઈક તો લાવવાની ના, દુકાન નાખવી એટલે નાખવી, એ વાતો ઘણા બમણવાના, રીહી બળવાના.
લાવવાની લાવવાની લાવવાની.
આપડો ધંધો નાખવો છે બરોબર ને?
હાવ હાવ બાઈક તો લાવવાની જ.
હો હા, હાર બેઠા હતા એટલે પેલે ઢોરણ સાર બાર નાખો તો હેડો પછી જઈએ બજારમાં.
સારું.
મગનભાઈ, હા હું વાતો કરો?
આવો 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 બાજુ ભાવ આવો રમતો ભાવ. અલ્યો વાતો એ કરી અહીં કે અમારે હે ને આ સાલ કપા હારો દેવું એવું હ નહીં બરોબર.
હા હમ
તે કીધું પેલા મારે જીગલાને કીધું કે આપડે આખા ગામમાં લોકો બાઈકો લાવે બરોબર, તો બાઈક લઈ આલું તને અને એકાદી નોંધ અત્યારે દુકાન નાખે બરોબર, અને દુકાન ધંધો તો ઉભો થાય.
બરોબર બરોબર. થાય થાય ઊભો થાય.
અરે વાતો કરતા હતા પેલા શકરો પાયા એ કે ધંધા ના છે મોટા કોતકાલ લેવાના કે અને બાઈકો લાવતા હોય.
હા ચક્રભાઈ
આ હું કે એકદમ ચરાડ બોલી લે, કોક કરતું હોય તો કરે છે તમે.
ચક્રભાઈ તો અમારે પોણે આયેલા તે ગવાનું એમ કીધું, તે એ મને એમ કઈ ગયા.
અલે પણ આટલી બધી હોની રી આવો કોક કરે તો એના પૈસે કરે અને
હા મને એમ જ કીધું, આ મોટા કે ઘઉં થવાના જેવા આવી ગયા હોય ને આમ ને તેમ ને.
અલે પણ એ વિડીયો હું કા કોક બાર કરે ધંધો એમ કેવું.
આ તો બહુ બરેલો, જો હોય તો વાત જ કરી ખાહે.
અલે પણ એ લોકોની વાતો કરવાથી હું મળે એમને? હે
પૂછો ને
અરે ખોટી વાતો કરી ખોટું પેટ પર હ
હો તા
પૈસા આપડા ધંધો આપડે એને તો એમ કેવાનું કે હારું ભાઈ હારું કરો કે હારું
લોકોની નિંદાઓ કરીને એને હું મળો કે
ના કોઈ દાડે હારું ના કે
કરો. તાણે
લોકોની કાપની કરતો રાય
એક જાતનો કાગડો કાગડા મોઢામાં રોમ ચોથી હોય તાણે.
ના હોય તા જો હોય તો દોઢ ને દોઢ આવી જ જાય. ગમે તે કોમ કરતા હશે, આ હું લ્યા કરી, ઓમ હું લ્યા કરી, એ
અલે
તો એટલી બધી રીહ કે છે એમ કેવું મારું
નહીં એ નહીં એટલી બધી હોનું બર એમ કેવું. આપણે ધંધો કરે એવું હાલ દે આપણને.
હા તે વાત જ એમ હે ને, કોક સારું કામ કરતું હોય તો આપણે એમ કહીએ કે ભાઈ હો કર, તું આગળ આય આ ધંધો કરવાથી.
બાસુબા આજે કોમ આપણું બગડે ને આપણે કોમ ધંધો કરીએ બરોબર, તો એનો શું બળતું હશે એમ કેવું મારું હે?
હા બરોબર. હા એ જ ને, જો હોય તો વાત જ કરી ખાય,
આપણે પોતાને કાયમ બગાડીને કોમ કરીએ તો પછી એનું શું બળતું હશે?
અલે પણ વાતો કરવાની ના આવે, કોક સારું કરતું હોય તો કે કર એમ કેવું પડે.
ના તો કાપતી જ કરવાની.
ઉપરથી એમ કે તો એ એટલે કરો લે કોમ
હા
આવા નવા તે તો ગામમાં તો ગણાય કરવાના, આપણે જે કામ કરતા હોય એ કરવાનું જ.
તો કે મય મળે એમ કેવું હે? આ તો કાપતી કાપતી કરતા રોય
એ રી બળી ખાય.
આ આના રીહમાં રીહમાં તો જતા રહી બાપરે કઈ દેજો અહીં.
હવ.
હા આપણે તો રવાના એમને એમ રવાના.
હવે તે એ તો જે કામ કરતા એ કરવાનું. એ
આ મોટર એક તો લાઈટ ગયું એટલે આવે ને ધારીઓ બારીઓ કમ્પ્લીટ કરી દે અને પછી ઓરવવાનું ચાલુ કરી દે. તે બાજરો હાદરું નાખવું હોય અડધો રહો લે તો થઈ જાય બરોબર.
નકર પાછું ડખું કે છે.
અને નોન જીવ કરો.
ઓ ભાઈ ચો દે.
અરે આ ગોમમાં જતો તો.
ઓ ભાઈ ફરી ના કર
હમ ફરીને આવ્યો ને આ વિડીયો મસ્ત આ મસ્ત વિડીયો આ તમારો બોલો.
શિયો.
મસ્ત.
અલે શિયામાં હું વિડીયો બનાવું યાર અમારી.
હા જો હા મસ્ત, પણ મસ્ત વિડીયો આ આપ આપણે આપણે બે બનાવીએ.
અલે પણ હાથ ગઈ આગળ પણ એવું કેવું બનાવવાનું?
હા આ મસ્ત વિડીયો, આ મસ્ત વિડીયો.
એટલે ચમચમ બનાવવાનું વિડીયો
કશું નહીં, ખાલી ગાવાનું જ આપડે. હા
એવું એટલે લે તો આપણે ડિસ્કો કરીએ.
સારું, ઓય ઓય મેલ લે.
મેલો.
ઓ બાજુ મેલ લે,
હા તેમ કર હેડો ચોક મેલો હેડો.
ઓ બાજુ રહેજો
ના ના
બાજુ એવું બ્રો.
પેલું ગાય તો વગર મારી વિડીયો કેવું ઉતરે?
તો વાગે તો વાજી વાજી તો જહર ભાઈ બોલજો.
હા મારી માતા બોલા રે ઓ
અરે નંજે આમ તો ટીંગલી દે હે.
લે વિડીયો બનાવવાનું ચાલુ ધપો. વચ્ચે શું આવો?
અમારા વિડીયો ને વિડીયો માં મારા દે કે વિડીયો.
હલો વચ્ચે નહીં આવો, વચ્ચે નહીં આવો.
અરે નંજે, અરે નંજે,
એ
ઓ રવા દ્યો.
અમા હોના તો ટીંગલી દે હે ગળા ઘર કોણમાં
વિડીયો બના વિડીયો
લસી આ વિડીયો બનાવીને હું કા વચ્ચે દોડા હાર દોડા હારો યાર.
હોના વિડીયો બનાવો.
ઇન્સ્ટાગ્રામ નું વિડીયો બનાવવા ભાઈ ફેમસ થવાનું ખબર નહીં પડતી.
તમારું થી ફેમસ થાન ફેમસ.
હો my famous હોય ફેમસ.
અરે યાર સમજાય યાર,
સમજાવો તમે, સમજાવો.
તું યાર આખો પ્લાન બગાડી નાખ્યો બોલા મારો.
અમારા વિડીયો ને વિડીયો મરવા દો.
અલ્યો રાહ દગલી શું કે તું યાર,
ખાલી ખા ભમેલું પણ
હમ જાય ભાઈ
એટલે શું કરવું તમારે?
કશું કહે હું યાર દ ટીંગલી દે પણ એમ
કા વિડીયો બનાવવા દે કોકને શાંતિથી વિડીયો બનાવવા દે બરોબર. અમારા શિવ વિડીયો બનાવવા દે એમ કે નોનજી મસ્ત વિડીયો આ હે તો બચારા માતાજીનું ભજનમાં પેલું રે ગઈ ગાતા અમને નસાવતો હતો એટલે આમ તમને શું થયું?
આ વિડીયો વિડીયો ના ધતિંગ ના કરવાના હોય ને મહેનત કરો મહેનત.
આ નહીં દેખાતું? આ કેવું લાગતું તમને?
આમ
આ તો ઘર ન જાણી કઈ કે મહેનત કરવા જાય નહીં તો આમ આમ વિડીયો ઉતારે.
અમે બધું કરીએ અહીં વિડીયો આમ અમે કરી લઈએ બરોબર, અને આમ અમે કરી લઈએ બરોબર.
મસ્ત વિડીયો બને તો ના બંક પાડે તમે આખા વિડીયો ને પતારી ફેરવી નાખી.
અમારા વિડીયોની પથારી ફેરી નાખી તમે બરોબર. પોણી વાર્તા વાર્તા હું નાકમ હોઈ જવાનો હતો મારે તો દાઢિયામાં હોઈ જવાનો હતો તા પછી
એટલે ઊંઘવાનું કોણ કે પણ અમારે ફેમસ બનીને મેં કરોડપતિ બની જવાના હોય એમ.
એ કે પાવર લોબુ કઈ નાખે જોથી આવું તો કૂદતું કૂદતું
ના ના
ઓમ નામ ઓમ નામ જ બહાર અહીંયા આબા તો
આવું ને. એટલે પણ આ શિયો
અમે તો કોઈ નહીં બરતા.
તા બાજુ લે કન નાખી.
અત્યારની ફેશન હ વિડીયો ઇન્સ્ટાગ્રામ ચાલે ને, આ ઇન્સ્ટાગ્રામ ને એ ઇન્સ્ટાગ્રામ હા એ ઇન્સ્ટાગ્રામ બરોબર.
હમ ઇન્સ્ટાગ્રામ
આ શિયો વગાડી તો એમ ને એમ કાઢો હનલે લઈએ તો આજે અમે હું બધા પેલું હા
લાઈક વધે, લાઈક ફોલો.
હા મેં લાયકો કોદો
એ કાંઈક
હા
ધવાના લાયકો.
હું તમને બરાબર બસ ઓશોંગ બસ
ઓમના ઓમના જ બાર
અમાર તો કશું બરતું નહીં નોનજી.
અલે ફોડી નાખો કોકનું ના જોવાય તો ફોડી નાખો.
અરે હારાનો જમાનો નહીં ભાઈ.
ના ના નક્કી એકી પાવડો ફોડું ફોડી નાખીએ.
ઓમ ઓમ નામ તો જેટલો ને બરતું હે.
અલે પણ મારા દિવસ આપણું આપણું જ બારી બધું એમ કેવું. આ પોણી વાર લાઈટ આવે મોટર ચાલુ થઈ જવાની આપણે તે આ નહીં એટલી વાર કીધું કતીક વિડીયો ઉતારી લઈએ.
હા
હવે પણ બીજું આ ગાપાશી કરી હોય તો તાનું
હું આગા પાછી નહીં, આમાં નહીં કરવું આગા પાછી.
તમારું
આમાં વિડીયો ઉતારવું હોય તો હું વાંધો આવે?
એ ઉતારો તમે એમાં એવાથી જજો મોટા પેલા શું કેવાય,
ના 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 ફોડી નાખો તમારી વાસીઓ વિડીયો. એમને તો મને અમે જોવાય ના જતા હોય ને તો હશે ફોડી નાખવાની, બરોબર?
ચાર બનવાનું. અમે તો જોતા જ નહીં, એ તમારા ધતિંગ જોવાના તો બંધ કરી દીધા અમે.
આટલું બધું બરે ને, આટલું બધું બરે ને તો પછી વાસીઓ બંધ કરીને હેડવાની.
અમે તો શિયાને પેલો આટલો આટલો ડોગલો લઈ આલે અહીં
પણ જોઈએ ને, એવું જોઈએ ને.
બધું હ બધું રૂપિયા બુપિયા બધું હી.
ના ના તે શું કરવાના? લેન સાથી પર બહુ લઈને જવાના અહીં આટલા બધા અહીં તે શું કરવાના અહીં એને?
હવ તમારા જેવા નાટક કરીને અમારે તો અહીં
એમે કરે અહીંયા
તો જ લે ફોન ની બધા પોત્રીસ હજાર નું ફોન ન્યુ.
પેલું શું કેવાય એ ઓમ ના દે તાર પોત્રીસ હજાર નું ફોન.
અરે ના દે ને, મેં તો એમ નડે એવું નહીં, એમ કમાઈને પોતાની મહેનત આમ મહેનત કરીને લાય લાય એમને એમ થોડું.
હા તે એમ જ કે મહેનત કરો અહીં આમ પેલું આમ
ના ના
એ જ મહેનત હા, એ જ મહેનત.
કરો તે.
તમારે પેલું આમ જીવ બારી બારી નહીં, અમે શિયો આટલો આટલો ફૂટ ડલી આલતા અમે.
અમે તો કોઈ જીવ બારતા નહીં.
ના ના જતા રહો કેવું માઈક આંગળીને પેલા ફર્યા વગર જતા રહો.
મેં કશું આવે ના એવું લઈ આલી ની
તું યાર મગજ નહીં બગાડ ખોટું.
મેં અકરી ગયા. ના ના મારો દિયોર.
ઉતારો ઉતારો, કશું કોદે નહીં આવવાનું.
અલે તારા કિયાર અહીંથી ને કઈ એકી પાવડો લોબુ કઈ નાખી છે હમણાં મગજ જાય તો.
છોકરો
અલે આવાના હવે કેટલા છે આપણા ગામમાં એમ કે છે મને.
ખબર નહીં દેજો ને આવા ના આવા તો કેટલા ભયા હી.
અલે પણ કોક કશું કામ કરતું હોય તો હે જી બરે, પેલા અમે જી બરે.
ઓમ ચો વિડીયો ઓમ ન ચો પણ વિડીયો નું બનતું એમ કરું
ના ના હું હમણાં કોક દાડો મારું મગજ ખાયું ને મારી મારી શું કરવાનું ને લોબુ જ કઈ નાખવું, કશું કરવું નહીં મારે. ના મને લોબુ જ કઈ નાખવું.
કરાઈ દો. હાવ
આખા ગામમાં તરા થઈ ગયો હા ભીમનો. બસ જે કે ને બસ એમ જ કે. અરે મને હવે મારા દિવસ કેટલા હશે આવા ગામમાં એમ કેવું.
હા દસ થોડા.
હા મિત્રો હાસુ આ આ વાહે ને આવા કેટલા કે ગામમાં હશે આપણા, બરોબર? ઓદરણ લોહણી આલવા વાળા રીહે બરતા અને ઓદરણી લોહણી આલી આવા. એટલે તમે પાછા જોજો ને, જાગતા રહેજો ને, આપણે જે કામ કરતા ને કરતા રહેજો ને આવા હે ને આપણે પાછા પગ કાપીને જતા ને ખબર નહીં પડે, બરોબર? અને વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો પાછા, બરોબર? જય માતાજી.